નમસ્કાર, ખબર વડાલી, અસર વડાલી. સાબરકાંઠાના ઈડરિયા ગઢ ઉપર હિલ સ્ટેશન જેવા નજારો જોવા મળ્યો. ઈડરિયા ગઢ પરની વનસ્પતિ સોળે કળાએ ખીલી ઉઠી ત્યારે મેઘ મુશળધાર થતાં ઈડરિયો ગઢ વાદળોથી ઘેરાયો. વાદળો જોડે જાણે કે સંતાકુકડી રમતા હોય તેવા ગઢના દ્રશ્યો સામે આવ્યા. બે કલાકમાં એક ઇંચ જેટલો વરસાદ ખાબક્યો ત્યારે નયનરમ્ય દ્રશ્યો જોવા સહેલાણીઓ ગઢની મુલાકાતે ઉમટી પડ્યા. છેલ્લા ચોવીસ કલાકથી સાબરકાંઠા જિલ્લામાં સાર્વત્રિક વરસાદ નોંધાયો છે. બ્યુરો રિપોર્ટ, ખબર વડાલી, સાબરકાંઠા.